હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં? મજામાં જ હશો ને મજામાં જ રહેજો. ને આજે સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ રવિવારના, કેમ કે આજે અમારે રવિવારની રજા છે. તો મારા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો છે ને આજે અમારા ઘરે આવી ગયા છે મહેમાન, અને મહેમાન કોણ આવ્યા છે એ હું તમને બતાવું. પણ અમારા બેન આવ્યા છે મોટા, એને મારા જીજુ બે સુરતથી. તો જો આ મારા બેન છે મોટા, તમને બધાને હાય કહે છે ને આવી ગયા છે સુરતથી. ને આપણે બનાવી નાખ્યું છે ચા નાસ્તો. તો જો આવો કાંક આપણો ચા નાસ્તો છે, ભાખરી બનાવી છે ને આ એમને લાવ્યા છે, એ મારા બેન લાવ્યા છે. ને હવે અમારે છે ને ચા નાસ્તો કરવા બેસવાનું છે, તે ચાલો બધાય ચા નાસ્તો કરવાની વિડીયોમાં આગળ બના રહેજો. તો જો મિત્રો, હવે છે ને આપણે ચા નાસ્તો કરાવી લીધો છે મહેમાનને, ને હવે આ બધું કામ છે એ થોડા ઘણું વાળી લઈએ ને કરી લઈએ. ને આ મહેમાન છે, જો હવે આ મહેમાન છે ને એ અમારે તૈયાર થઈ જાય છે, કેમ કે એ લોકોને છે ને લગ્નમાં જવાનું છે, એટલે એ માટે એ અહીંયા આવ્યા છે. પણ અહીંયા ઉતરી અને નાઈને આવી જાય છે, તો તૈયાર થઈ ગયા છે. અને હવે હમણાં આવશે પછી લગ્નમાં જમીને આપણે એની રસોઈ બનાવવાની થતી નથી. તો જો મિત્રો, આપણે છે ને બટેટા ફોલવા બેસી ગયા ને ફોલાઈ ગયા ને છે ને બટેટા ફોલતા ફોલતા આપણે આ છે ને કાલે બનાવ્યા હતા સેવ મમરા, મસ્ત મજાના. તો ભૂખ બહુ લાગી હતી, એટલે થોડુંક આવું કટક પટક ખાઈ લઈએ ને તો થોડીક શાંતિ થાય, પછી રસોઈ બને ને ત્યારે જમશું કીધું. આવું છે. આવા દો, આવા દો, તો હાલો મિત્રો, જો આપણે છે ને આ બટેટા ફોલવા બેસી ગયા હતા અને બટેટા ફોલી લીધા. અને બટેટા ફોલતા ફોલતા આપણે શું કામ કર્યું ખબર? આ કાલે છે ને મેં આ બનાવ્યા હતા મમરા, સેવ મમરા, અને ભૂખ બહુ લાગ્યા કરે ને તો મેં તો થોડુંક પડ્યું હોય ને તો ખાવા થાય. બટેટા ફોલતા ફોલતા થોડા ખાઈ લીધા. ને આ જો ખબર ક્યાં જતા હોય, ક્યાં જાવ છો?
નાખવા કશું.
અમને આમને તો અમારે એને કચરાનું બહુ હોય, કચરો નાખવા જાવ છું લે.
હાલો થયું.
હાલો મિત્રો, તો જુઓ છે ને આપણે આ બટેટા ફોલવા લીધા હતા ને બટેટા ફોલ નાખ્યા. હવે એક બે બટેટા પડ્યા છે ને આપણે બટેટા ફોલતા ફોલતા શું કામ કર્યું ખબર? આ ખાવાનું. કેમ કે આપણે છે ને થોડીક ભૂખ લાગી હતી, મેં તો આ થોડુંક ખાઈ લઈએ ને તો પેટમાં પડે એમ, પછી રસોઈ બનશે ને ત્યારે જમશું. ને આ છે ને મેં કાલે બનાવ્યા હતા સેવ મમરા નાખીને બધું સરસ મજાના પૌવા ને એવું બધું છોકરાઓને ખાવા. તો જો મિત્રો, આપણે તપેલી મૂકી દીધી ને એમાં નાખી દીધું તેલ ને તેલ થઈ ગયું છે ગરમ, તો આ રાઈ જીરું એમાં નાખવાના છે. પછી કકડી જાય ને સરખા સતળાઈ જાય ને પછી આ ડુંગળી નાખવાની છે આપણે.
તો જો મિત્રો, આપણે છે ને ગેસ જગીને તપેલી મૂકી દીધી હતી ને એમાં નાખી દીધું તેલ. તો તેલ ગરમ થઈ ગયું ને પછી આપણે રાઈ જીરુંને ખૂબ સાતળી કકડવા દીધા અને પછી ડુંગળી નાખી છે. હવે આપણી ડુંગળી હાવ લાલ થઈ ગઈ છે ને મસ્ત મજાની સતળાઈ ગઈ છે. જો આવી થઈ ગઈ છે. હવે આપણે આ ટમેટા નાખવાના છે. હવે ટમેટાને તેલમાં હાવ ગળવા દેવાના પછી આપણે મરચાંની ચટણી નાખવાની છે. તો જુઓ મિત્રો, આપણે છે ને લસણવાળી ચટણી નાખી દીધી છે. એમાં ધાણા જીરું, પછી હળદર, બે વસ્તુ ને મીઠું બધું નાખ્યું હતું. લસણ જ્યારે ખાંડ્યું ને ત્યારે અને મરચું તે પછી ઉપરથી એક મસાલો નહીં નાખો. એટલે તમે જો આવી ચટણી થઈ છે સરસ મજાની. હવે આમાં રેડવાનું છે આપણે પાણી. તો આમાં છે ને બે બે ગ્લાસ પાણી રેડ દેવી, પછી થોડોક એક બે ઉભરા આવે ને પછી આપણે બટેટાના ટુકડા નાખીને એક ઉભરો આવવા દેવાનો છે. સેજ ધીમો ગેસ રાખવાનો. એકદમ સરસ રસાવાળું તમારું બટેટાનું શાક થઈ જશે તૈયાર. હમણાં થઈ જાય ને એટલે હું તમને બતાવી દઉં. તો જુઓ મિત્રો, આપણે આ શાક થઈ ગયું છે રેડી. ને હવે છે ને જો એમાં મસાલો નાખી દેવી, કોથમરી બધી મસ્ત મજાની. ને આવું બટેટાનું શાક થઈ ગયું છે આપણું રસાવાળું તૈયાર. તો તમારે ખાવું હોય ને તો આવી જજો. રાખજે. હમ. કર દો ભાઈ. બસ લા કરે. રાખજે હો. બસ લો. થોડીક રાખજે હો. કર દો બેન. મારે આમ રાખ તો ખરી.
મારી સામે. જો મિત્રો, આ ભાણુભાઈ અમારા આજે આવી ગયા છે પાછા, રાજુભાઈ ને. આવી રીતે જો કાંક તમે આમ એના નાટક તમે જો. એ ઉપર ગયો તો આમથી એ ઉપર ને આ માણસ એને અમારા દેરના દેરાણી હોય ને એની આગળ ગયો તો મારા દેરાણી એને કાતર આપી છે. તો જો આવું કાંક રમે છે. ત્યાં છે ને તૂટલી ફૂટલી કાતર. જો ભાગ્યો, જો ભાગ્યો, એની બા આવ્યા ને એટલે ભાગ્યો. તમે જો, જો એને નાની માં આવ્યા એટલે જો, જો, જો એના નાની માને ભાળીને જોવી, આવા નાટક કરે આ છોકરો. જો તમે જો, એની પેલા દાદરો સડવા મળ્યો. તમે જો, 2 કલાક જો, જોવી બધાને અવાજ કરે એની રાયડું તમે જો, જોઈ લ્યો. એને કાંઈ બીક છે? પપ્પુભાઈ જો, જોઈ લ્યો.
પાણીપુરી ખાવા તમને બોલાવે, જાઓ.
તો જો મિત્રો, એ હવે ગયો છે અગાશી ઉપર એના નાની માં હારે ને હવે છે ને કપડાં સુકવવા ગયા છે ઉપર, એટલે એ ગયો. અને જો આવો રમતિયાળ છે ને હવે મને એમ કહીને ગયો કે હમણાં આવું છું, હવે આવે ત્યારે હાચો. તો જો આવો ખેલાડી છે ને, કોને પપ્પુભાઈ કહેતો તો કહું, એના મોટા પપ્પાને. એના પપ્પા ભાઈ કે ને એટલે એ ભાઈ કે. આવો છોકરો. ને એના મોટા મમ્મીને એના મમ્મી છે તે એ ભાભી કે એટલે એ ભાભી કે. જે એના પપ્પા મમ્મી કે ને એ કહેવાનું. એવું નાટક છે એ છોકરાનું. તો એ ગયો છે, હવે આવે ત્યારે ખરો. તો વિડીયોમાં આગળ બનાવી રહેજો, હવે આગળ બીજું કાંઈ બતાવશું. હેલો મિત્રો, જો હવે આપણે છે ને અંધારું થઈ ગયું છે ને 7:30 થઈ ગયા ને ખીચડી એ સાફ કરી લીધી ને ભાણુભાઈ વયા ગયા. તો હવે અમારે છે ને આ જો બેઠા છે, તમને બધાને ઉત્સાહ કરે ને એ છે ને મેચ જોઈ છે ને એ મેચ જોઈને તો હવે આપણે રસોઈ કરવા જઈએ છીએ. તો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી ને જય શ્રી કૃષ્ણ. આવજો, બાય બાય, ટાટા.